અંતર્ગત એસટીના ડ્રાઈવર કંડક્ટર મેકેનિક સ્ટાફ તેમજ વહીવતી સ્ટાફના આંખોના નંબરની ચકાસણી તેમજ જરૂરિયાત ધરાવતા કર્મીઓમાં માટે વિનામૂલ્યે ચશ્મા વિતરણનો કેમ્પ યોજાયો હતો હાલના વ્યસ્ત સમયમાં ડ્રાઈવર કંડક્ટર કે જેઓ અવિરત મુસાફરોની વચ્ચે રહેતા હોય છે જેઓની પાસે પોતાની આંખોની ચકાસણી કરાવવા માટે પણ સમય રહેતો નથી તેઓને તેમના કાર્યસ્થળ ઉપર જ આંખોની ચકાસણી થઈ જાય અને જરૂરત જણાય ચશ્મા પણ મળી રહે તેવું આયોજન જ એન્ગલોરોમાં

ચકાસણી કરવામાં આવશે તેમ ભરૂચના એસટી મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું છે વિશાલ છત્રીવાલા ડેપો મેનેજર ભરૂચ આજરોજ રોજ ભરૂચ ડેપો ખાતે ગ્રીન એન્વાયરમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડોરામા વેન્ચ્યુર ઓક્સાઇડ પ્રાઇવેટ લિમિટેડ અંકેશ્વરના સહયોગથી કર્મચારીઓનું આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં

અને તેઓના સહયોગથી આજ રોજ એ કાર્ય પૂર્ણ કરે છે અને સદર કાર્યક્રમમાં એસના કર્મચારીઓ પણ ખૂબ પૂર્વક લાભ લઈ રહ્યા છે સમગ્ર દિવસ દરમિયાન તમામ કર્મચારીઓના આઈ ચેકઅપની આઈ ચકાસણી કરવામાં આવશે અને આગામી સમયમાં પણ જરૂરિયાત જણાય કર્મચારી હિતમાં જરૂરી પગલાં લેવામાં આવશે